ગઈકાલ રાત્રે જે રીતે આપણે જોયું કે સમગ્ર ભારતવાસીઓની નજર, તેની સાથે સાથે સમગ્ર વિશ્વની નજર માત્ર ભારત અને pakistan વચ્ચે થયેલા તણાવ ઉપર જોવા મળી હતી, જેમાં ભારત દ્વારા ગઈકાલે pakistan લાહોર હોય કે ઇસ્લામાબાદ હોય કે પાકિસ્તાનના અન્ય વિસ્તારો હોય, દરેક વિસ્તારોમાં જે છે તે હુમલો કરવામાં આવ્યો હતો, મિસાઇલો છોડવામાં આવી હતી. તેમજ બીજી બાજુ વાત કરવામાં આવે તો પાકિસ્તાને પણ એવા પ્રયત્નો કર્યા હતા કે જેટલી પણ ભારત સાથે અડેલી સરહદો છે ત્યાં પણ હુમલા કરવામાં આવે, ભારતને મોટું નુકસાન પહોંચે, પરંતુ pakistan એ હુમલા કરવામાં નિષ્ફળ જોવા મળ્યું હતું, જેમાં ભારતે પાકિસ્તાનની મિસાઇલો તોડી દીધી હતી, તેમના ડ્રોનને તોડી દીધા હતા. અને તે વચ્ચે જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે રીતે ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવ્યું છે, ભારત સરકાર દ્વારા સતત પાકિસ્તાનને ઘેરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાના પ્રયત્નો થઈ રહ્યા છે. તે વચ્ચે જ્યારે પાકિસ્તાનના પીએમ પણ ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. બીજી બાજુ ભારતમાં પણ જેટલા સરહદી વિસ્તારો છે ત્યાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તે પછી રાજસ્થાન હોય, પંજાબ હોય કે જમ્મુ કાશ્મીર હોય, જો આપણે ગઈકાલની પરિસ્થિતિની વાત કરીએ તો સરહદી વિસ્તારોમાં સમગ્ર બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યું હતું અને ખાસ કરીને જમ્મુ કાશ્મીર જે સૌથી સેન્સિટિવ વિસ્તાર છે ત્યાં સમગ્ર જમ્મુ કાશ્મીરમાં બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યું હતું. કેટલાક હુમલાઓ પણ જમ્મુ કાશ્મીરમાં pakistan દ્વારા કરવામાં આવ્યા હતા અને જો જમ્મુ કાશ્મીરના જે સ્થાનિકો છે તેમની રાત પણ ડરના માહોલમાં ગઈ હતી. બીજી બાજુ સમગ્ર ભારતીયોની નજર પણ આ હુમલાઓ ઉપર સતત મંડરાઈ રહી હતી. તે વચ્ચે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં ભુજ હોય કે પછી આપણું સુઈગામ પાસેની જે સરહદ હોય પાકિસ્તાનની, એટલે કે કચ્છ અને બનાસકાંઠા, આ બંને વિસ્તારોને હાઈ એલર્ટમાં મૂકી દેવામાં આવ્યા છે, કારણ કે ગમે તે સમય દરમિયાન આ બંને ગુજરાતના સરહદી વિસ્તારોમાં હુમલાઓ થવાની શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે. અને બીજી બાજુ જ્યારે અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં એક મોટી બેઠક પણ બોલાવવામાં આવી છે. સૌથી મોટો નિર્ણય એ પણ કરવામાં આવ્યો છે કે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જમ્મુ અને કાશ્મીરની સમીક્ષા કરશે. તાજેતરમાં જ એવા સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે હવે ભૂપેન્દ્રભાઈ પટેલ જમ્મુ કાશ્મીરની મુલાકાતે છે, ત્યાં જઈને સમીક્ષા કરશે, કેટલું નુકસાન થયું, સ્થાનિકોમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે તે સમગ્ર બાબત અંગે સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી પણ તાત્કાલિક ધોરણે ગ્રાઉન્ડ ઉપર પહોંચી ગયા છે. એટલે જો આપણે ગુજરાતની વાત કરીએ તો સૌથી વધુ કચ્છ અને બનાસકાંઠા આ બંને વિસ્તારો હાઈ એલર્ટમાં મૂકી દેવામાં આવ્યા છે.
તો આ અંગે તમારું શું કહેવું છે, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલો તેને સબસ્ક્રાઇબ.